Navsari જિલ્લાના વેસ્મા ઉભરા સ્ટેટ હાઈવે પર ડાભેલ ગામની સીમા ફોર્ચ્યુનર ગાડીમાંથી મરોલી પોલીસે દારૂ ઝડપી પાડ્યો. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકામાં આવેલ ડાભેલ ગામમાંથી પસાર થતો સ્ટેટ હાઈવે પર વહેલી સવારે એક અજાણ્યા વાહન ચાલક દ્વારા ટોયોટા કંપનીના ફોર્ચ્યુનર કાર, જેનો રજિસ્ટર નંબર જીજે બા બીઆર જીરો ત્રણ જીરો ત્રણ કાર ડિવાઈડર સાથે અકસ્માત થતા ગાડીમાં નુકસાની થયેલ હોવાથી ગાડી ત્યાં મૂકી ડ્રાઈવર ફરાર થયેલ. જે ઘટનાની જાણ મરોલી પોલીસે થતાં મરોલી પોલીસ સ્ટેશનના અધિકારી દ્વારા ડાભેલ ગામ જઈ કારને તપાસ કરતા કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો મુદ્દામાલ મળી આવ્યો. મરોલી પોલીસ દ્વારા દારૂની બોટલ કુલ નવ બે હજાર ચાલીસ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખથી વધુનો દારૂ જપ્ત કરાયો છે તથા ફોર્ચ્યુનર કારની કિંમત પાંચ લાખ હોય મરોલી પોલીસની ટીમે કુલ આઠ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી ઘટનાની વધુ તપાસ મરોલી પોલીસ હાથ ધરી છે. ટીવી news network સાથે રિપોર્ટર રસિક ભાણા, નવસારી.